નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bhavnagar શહેરમાં કાઠિયાવાડી ઢબથી થતું દાંડિયા રાસનું આયોજન. Bhavnagar શહેરના 1200 મહાદેવની જગ્યાએ 1200 શિવ યુવક મંડળ દ્વારા થતા કાઠિયાવાડી ઢબથી દાંડિયા સાથે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તબલા, ઝાંઝર, બાજુ વગેરે સાધનો પૌરાણિક પરંપરા અનુસાર ગરબા ગાઈને દાંડિયા રાસ રમી રમઝટ બોલાવી રહ્યા છે. Bureau report, Kiran Chauhan, Bhavnagar.
મારું નામ બારિયા સુરેશભાઈ ભાણજીભાઈ છે. આ વિસ્તારનું નામ છે 1200 મહાદેવની વાડી. છેલ્લા 90 વર્ષથી અહીં 1200 મહાદેવની વાડીની અંદર પાલીવાલ બ્રહ્મ સમાજ અને ઇતર જ્ઞાતિઓ વસવાટ કરે છે. અને જે આ દાંડિયા રસનો અમારે જે નવરાત્રિનું અત્યારે આયોજન જે થાય છે એ કાઠિયાવાડી ઢબથી કરવામાં આવે છે. હજી કોઈ વધારાના કોઈ ડીજે કે એવા સાઉન્ડથી અમે નથી કરતા અને પારિવારિક અમે આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ. જેમ આપણો પરિવાર જેમ ઉત્સવ ઉજવતો હોય એ રીતે જ અમે ઉત્સવ ઉજવીએ છીએ. એમાં તબલા, ઝાંઝર, વાજુ અને અમારા એક છેલ્લા 60 વર્ષથી જે ગીત ગાય છે એવા લાલજીભાઈ અને મનુભાઈ, જે અમારે સરસ મજા કાઠિયાવાડી ગીત ગાય અને કાઠિયાવાડી પરિવાર પ્રમાણે અમે આ ગરબાનું નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને એક પારિવારિક તરીકે અમે આ નવરાત્રિનું આયોજન અને ઉત્સવ મનાવી રહ્યા છીએ. એક ઘરમાં પરિવાર રહેતો હોય એ રીતે જ અમે આ બધું કામ કરતા હોઈએ છીએ. અને આ વર્ષની અમારી થીમ જેમ આપણે તિરંગાને જેમ માન આપીએ છીએ એ રીતે અમે આ વખતે તિરંગાનો ગેટ બનાવી અને એક દેશની સંસ્કૃતિને ઊભી કરી છે. અને સરસ મજાનું અમારા નવરાત્રિનું આયોજન દર વર્ષે અમે કરતા આવીએ છીએ અને કરશું. ભારત માતા કી જય, જય ભારત.